Bhuj શહેરના દાદૂપીર રોડ પર થયેલા મારામારીના બનાવમાં ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ભુજ શહેરના દાદૂપીર રોડ પર જાણવા મળતી વિગતો અનુસાર સારુબેનને કોઈ અગમ્ય કારણોસર સલીમ જુસબ ઘાંચી, રફીક જુણસ ઘાંચી, સુમે સલીમ ઘાંચી, શરીફા સલીમે ધકભૂસટનો માર માર્યો હતો. જેમાં આ મારામારીના બનાવમાં સારુબેન રફીક ઘાંચી સાથે મોહમ્મદ હુસેન અબ્દુલ સમા ઉંમર વરસ 25, ખતુબેન સલીમ પઠાણ ઉંમર વરસ 30, આફતાબ સલીમ પઠાણ ઉંમર વરસ 30, જુબેદાબેન અબ્દુલ સમા ઉંમર વરસ 35 અને દાઉદ ખાન અબ્દુલ્લા પઠાણ ઉંમર વરસ 35ને પણ ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
નામ ખતીજાબેન. મારી બેન ઉપર થયો તો મારી બેનને માર્યો હતો, તો પછી હું ગઈ હું તો મારી બેનને શું કામ માર્યો, આમ ગાળું બોલ્યું, ગાળું બોલ્યું તો એ લોકો બધા થઈને મારા ઘરે આવીને મને મારવા આવ્યા. મારવા તલવાર ને છુરી ને બાંબુ ને બધા લઈ આવ્યા. લઈને પછી અમને મારવા માંડ્યા. અમારા આજુબાજુમાં કોઈ હતો નહીં. પછી આવ્યા જઈએ બધાને માર્યો તો અહીંયા બધા આવ્યા છૂટાવવા માટે. જણા તો 8-10 જણા હતા. મારા છોકરાને માર્યો છરીથી, મારા ભાઈને માર્યો તલવારથી. પાઇપ લઈ આવ્યા હતા મોટા મોટા. સામેવાળા મારી બેનનું જેઠ છે એક સલીમ, ને એનું ઘરવાળો છે રફીક, એનું નાનો છોકરો છે સુમેર, 3 જણા. ને એની બેન છે કુલસુમ, એની છોકરી છે ડીલા, ડીલા ડીલસા નામ છે એનું, પણ બધા ડીલા ડીલા કહે છે. એની છોકરી પણ આવી મારવા. બધી ભેગા થઈને ચડી આવ્યા અમારા ઘર ઉપર. ઘર ઉપર ડાયરેક્ટ હુમલો જ કર્યો અમારા. આ 10, 10:30 વચમાં બન્યું હતું. ને મારા છોકરાને એટલો માર્યો.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ આચાર્ય મહર્ષિ પરમ પૂજ્ય શ્રી કિરીટભાઈજી શ્રી ઋષિવરજીના શ્રીમુખે તુલસી સેવા સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ કથાનું શ્રવણ કરવા આપ સૌને ભાવભર્યું સાદર આમંત્રણ છે. મંગલ ઉત્સવ પોથી યાત્રા તારીખ 8/4/2019 સોમવાર. કથા પ્રારંભ તારીખ 8/4/2019 સોમવાર. કૃષ્ણ જન્મ તારીખ 10/4/2019 બુધવાર. યમુના લોટી મનોરથ તારીખ 11/4/2019 ગુરુવાર. મહારાસ તારીખ 12/4/2019 શુક્રવાર.
રૂક્ષ્મણી વિવાહ તારીખ 13/4/2019 શનિવાર. કથા વિરામ તારીખ 14/4/2019 રવિવાર. કથા સ્થળ સંસ્કારનગર ગ્રાઉન્ડ, મંગલમ ચાર રસ્તા, સંસ્કારનગર, ભુજ, કચ્છ. નિમંત્રક તુલસી સેવા સંસ્થાન charitable trust.
HJD institute Kutch, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ. ધોરણ 1થી 12 માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ 11 અને 12માં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ. સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.